ધારી શહેરના પ્રેમપુરા ખાતે આપ પાર્ટીની કિસાન યાત્રા પહોંચી. કાર્યકર્તાઓમાં ભારે ઉત્સાહ, અઢાર લોકો આપ પાર્ટીમાં જોડાયા. ધારી શહેરમાં વિવિધ વિસ્તારોમાં કિસાન યાત્રા યોજવામાં આવી. વિસાવદર ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ ટ્રેક્ટર ચલાવી ખેડૂતો હોવાનો અહેસાસ કરાવી યાત્રામાં પહોંચ્યા. કિસાન યાત્રામાં ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા, મનોજ સોરઠિયા, બ્રિજરાજસિંહ સોલંકી સહિત આપ પાર્ટીના નેતાઓ ઉપસ્થિત રહ્યા. કિસાન સભામાં જનમેદની ઉમટી પડી. સરકાર સામે આપ પાર્ટીના નેતાઓએ પ્રહાર કર્યો. ગોપાલ ઇટાલિયાની ઉપસ્થિતિમાં સરપંચો સહિત અઢાર લોકો આપમાં જોડાયા. રાજકારણમાં ગરમાવો આવ્યો. Hitesh Solanki, અમરેલી.
આજે ધારી ખાતે આમ આદમી પાર્ટી દ્વારા કિસાન ન્યાય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ખૂબ વિશાળ સંખ્યામાં ખેડૂતો અને યુવાનો જોડાય. સૌથી પહેલાં ધારીની મુખ્ય બજારોમાં એક બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બહોળી સંખ્યામાં નગરજનો, વેપારીઓ, આગેવાનોએ આ બાઇક રેલીને પ્રતિસાદ આપ્યો અને ત્યારબાદ આ જનસભાની અંદર પણ વિશાળ સંખ્યામાં ખેડૂતો જોડાયા. આજે ખૂબ ખુશીનો દિવસ એ છે કે ધારી પંથકના અલગ અલગ ગામના સત્તર કરતાં પણ વધુ સરપંચશ્રીઓ અને તેમની સાથે તેમના સમર્થકો, ગામના કાર્યકર્તાઓ સહિત આશરે બે હજાર કરતાં પણ વધુ લોકો આમ આદમી પાર્ટીની સાથે જોડાયા છે. મને એમ લાગે છે કે અમરેલીના રાજકારણમાં બહુ મોટો ભૂકંપ કહી શકાય એવી આ ઘટના છે. જે કંઈ સરપંચશ્રીઓએ ઈમાનદાર આમ આદમી પાર્ટી સાથે જોડાવાનો નિર્ણય કર્યો છે એમનો હું આવકારું છું, સ્વાગત કરું છું. અને વિસાવદરવાળીની જે શરૂઆત ગુજરાતમાં થઈ છે એના પરિણામો હવે તમે સામે જોઈ રહ્યા છો કે ચારો તરફ ગુજરાતના ખૂણે ખૂણેથી લોકો, આગેવાનો, ખેડૂતો આમ આદમી પાર્ટી સાથે જોડાય અને આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં વિસાવદરવાળી કરવા માટે આગળ આવી રહ્યા છે.